સંઘવી પર રાજકીય ઘા, કોણે ખોલ્યો ફ્રન્ટ? ગુજરાતમાં ઠંડીની મોસમ જામી રહી છે અને એની વચ્ચે રાજકીય વાકયુદ્ધ શરૂ થયું છે. નેતાઓ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપ શરૂ થયા છે અને એવો રાજકીય ગરમાટો જામી ગયો છે કે આવી ઠંડીમાં લોકોને વગર ચ્યવનપ્રાશ, વગર અડદિયો અને વગર મોર્નિંગ વોકે ખુશીનો પસીનો આવી રહ્યો છે, કારણ કે એમને મજા લૂંટી રહ્યા છે કે પ્રજાના પ્રશ્નો એની જગ્યાએ જે ઉકેલાય તો કોઈને ચિંતા નથી, પણ રાજકીય નેતાઓને અત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં જે મજા આવી છે એ લોકોને વિના મૂલ્યે મનોરંજન પૂરું પાડી રહ્યા છે. આમાં મૂળ વાત એવી છે કે શાંત પાણી હોય ને એમાં કાંકરી ચાળો ના કરાય, ખોટે ખોટા વમળ પેદા કરે. પણ કેટલાક વ્યક્તિ એવો હોય કે એમને એમ થાય કે ભાઈ શાંતિથી બધું ચાલે, કેમ ચાલે, એટલે એ લોકો છે ને કાંકરી ચાળો કરે છે. અને આવું જ કંઈક થયું છે. સારો બોલર હોય ને એ કોઈ દિવસ સારા બેટ્સમેન સામે જાણી જોઈને ફૂલ ટોસ બોલ ના નાખે. પણ એમાં શું છે કે એક નવયુવાન જેમની બહુ અપેક્ષા ધારણા ના હોય એના કરતાં વધારે રાજકીય તાકાત, પાવર મળી ગયો હોય ને, તો એમને એમ થાય કે હું ગમે તે બોલ નાખીશ તો બધા આઉટ જ થઈ જશે. એટલે આવા એક નવયુવાને જે હમણાં નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે, એમણે એક ફૂલટોસ બોલ નાખ્યો અને વિપક્ષને મસ્ત મજા આવી ગઈ છે પુલ કરીને સિક્સર બાઉન્ડ્રીની બહાર બોલ ફેંકવાની. અને જે ગરમાટો અત્યારે ચાલી રહ્યો છે, સવાલ એ છે કે ઉત્તરાયણ પહેલાં આ જે રાજકીય પતંગનો પેચ જામ્યો છે એમાં કોણો પતંગ કપાશે એમાં બધાને રસ છે. આમાં ક્યાંય ને ક્યાંય એવું દેખાઈ રહ્યું છે કે વિપક્ષ તો છે ને ખાલી હાથા છે, આની પાછળ ખરેખર રમત છે ને એ ભાજપના આંતરિક જૂથની રમત છે, જેમાંથી કોઈ ઈચ્છી રહ્યું છે કે આ નાયબ મુખ્યમંત્રીની ઇમેજ ખરડાય. કારણ કે જે મસાલો બહાર આવી રહ્યો છે એ મસાલો એવું લાગે છે જાણે તૈયાર કોઈ પીરસી રહ્યું છે, અને એ જ પીરસી શકે જે અંદર ના હોય, બહારના વ્યક્તિ પાસે ના આવે એ મસાલો. એટલે આ આખી રમતમાં ક્યાંય ને ક્યાંય આ નાયબ મુખ્યમંત્રીની ઇમેજ ખરડાય એમાં કોઈને રસ છે. સવાલ એ હતો કે શા માટે આ ભાઈએ નાની ઉંમરમાં આ બેલ મુજીમાર કરવાની જરૂર હતી? ગુજરાતના રાજકીય પ્રવાહ અને સાંપ્રત પરિસ્થિતિ તથા કોઈ પણ રાજકીય પક્ષની અંદર ચાલતા જૂથવાદ અને તેની વાસ્તવિકતા, નરી વાસ્તવિકતા પ્રજા સમક્ષ બ્લેક એન્ડ વ્હાઇટમાં મૂકવા માટે Benefit News હંમેશા તમારા સમક્ષ સક્ષમ રહેશે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના Haresh Jhala ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. લગભગ 1.5-2 દાયકા પહેલા દક્ષિણનો એક હીરો છે રવિ તેજા, એનું એક મૂવી આવેલું અને એમાં એ એક હીરો કે કલાકારમાંથી રાજકીય નેતા બને છે. એટલે એને થયું કે હું ભ્રષ્ટાચાર દૂર કરું અને એટલા માટે એણે પહેલી વખત સિનેમા સ્ક્રીન પર એવી અપીલ કરી કે નાગરિકોને ક્યાંય પણ કોઈ ભ્રષ્ટ કર્મચારી, અધિકારી ભટકાય તો એનો વિડીયો બનાવીને મને મોકલો અને અમે એના સામે પગલાં લઈશું. આવું જે એક હિન્દી ફિલ્મ આવ્યું હતું નાયક, અનિલ કપૂરનું, તમને યાદ હોય તો. બસ આ જે ચલચિત્રો પર જે નાટકો ભજવાયા ને એને રાજકીય મંચ પર 2012 પછી આપ લઈ આવ્યું, પહેલી વખત દિલ્હીમાં સરકાર બનાવ્યા પછી. હવે ગુજરાતમાં તરવરિયા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને થયું કે આ તો બહુ મસ્ત વસ્તુ છે અને એમાં પણ સોશિયલ મીડિયામાં તો એ ચમકેલા જ છે, સારો એવો હથ્થો જમાઈ દીધો છે એમણે. એટલે એમને થયું કે આનાથી જો હું આવી અપીલ કરીશ કે ભાઈ તમારા શહેર, તમારા વિસ્તાર, તમારા મોહલ્લા, તમારા ગામમાં અગર દારૂના અડ્ડા હોય તો તમે વિડીયો બનાવીને મોકલો, હું એના પર એક્શન લઈશ. હર્ષભાઈને એવું હતું કે લોકો વિડીયો મોકલશે, 5-15 જગ્યાએ દરોડા પડશે, એની સોશિયલ મીડિયા પર અમે જોરદાર પબ્લિસિટી કરશું ને હીરો હીરો થઈ જશે, ફરી એક નાયક ગુજરાતમાં મળશે. પણ થયું એવું કે આ તો છે ને વિપક્ષવાળાને બગાસા ખાતા પત્તાસું મળ્યું એના જેવું. વિપક્ષવાળા તૂટી પડ્યા. એમાં જીગ્નેશ મેવાણી, ચૈતર વસાવા અને લાલજી દેસાઈ. જીગ્નેશ મેવાણીએ તો ખુલ્લી ચીમકી કહો તો ચીમકી, ચેલેન્જ કહો તો ચેલેન્જ હર્ષ સંઘવીને આપી દીધી
વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે. વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે. વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે. પોલીસ વાળા હપ્તા લે છે. મોટા મોટા સાહેબોના વહીવટદારો છે. વહીવટદારો ઉઘરાણા કરે છે. આ ઉઘરાણું ગાંધીનગર પહોંચે છે. મંત્રી આમાંથી કમાય છે. જવાબ મળી ગયો હર્ષભાઈ. આવું આખા ગુજરાતમાં થવાનું છે.
કે આખા ગુજરાતની વાત છોડો, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુરત શહેરને 100 દિવસની અંદર દારૂ અને ડ્રગ્સ મુક્ત કરો. આ ઓછું હોય એમ ચૈતર વસાવાએ છેલ્લા 2-4 વર્ષમાં માત્ર ભરૂચ જિલ્લામાં અને એમાં અંકલેશ્વર ને આજુબાજુની એસ્ટેટ્સમાં જે ફેક્ટરીઓમાંથી ડ્રગ્સ પકડાયા એની યાદી જાહેર કરી. એટલું જ નહીં, એણે એવો પણ આક્ષેપ કર્યો કે ભરૂચ એસપીને એમણે 35 જેટલા વિડીયો આપ્યા છે જેમાં પોલીસ ફોર્સના કર્મચારી અને અધિકારીઓ બુટલેગરો પાસેથી લાંચ લેતા હોય. એમણે એવો બી આક્ષેપ કરી દીધો કે જે ફેક્ટરી ડ્રગ્સ બનાવતા પકડાઈ હતી એ ફરી ચાલુ કેવી રીતે થઈ. હવે આ આક્ષેપ છે ને એ સાચો છે ખોટો એ તો પોલીસ અને જિલ્લા તંત્રએ જ પુરવાર કરવું પડે. આ ઓછું એમ કોંગ્રેસ પક્ષના લાલજી દેસાઈ તો દિલ્હી પહોંચી ગયા. એણે દિલ્હીમાં પત્રકાર પરિષદ કરી અને એક યાદી જાહેર કરી કે ભાઈ ગુજરાતમાં અગર એક દારૂની ટ્રક પકડાય છે તો એની સામે 4 દારૂની ટ્રક ગુજરાતમાં અંદર એન્ટ્રી થવા મળે છે. મતલબ કે જે ખુલ્લેઆમ ચાલતું હતું એને પોલીસ તંત્ર અને હર્ષભાઈ એમના વિભાગ દ્વારા શાંતિથી એક્શનથી પતાવી શકતા હતા. અંગ્રેજીમાં એક કહેવત છે, Action speaks louder than words. એમણે માત્ર કામ કરવાનું, પણ એમને થયું નહીં, કામ કરવાથી નહીં, બોલ બચ્ચનથી, મોટી મોટી વાતો કરવાથી, સોશિયલ મીડિયામાં આવી જાહેરાતો કરવાથી વધારે ઝડપી હીરો થઈ જવાશે. પણ એ ભૂલી ગયા કે એમના પક્ષમાં પણ એમની આટલી ઝડપી પ્રગતિ જોઈને કેટલાકના હૈયા બળ્યા છે. એ લોકો રાહ જોઈને બેઠા હતા કે હર્ષભાઈ ક્યારે ભૂલ કરે અને આપણે એનો લાભ ઉઠાવીએ. તૈયાર મસાલો આપી દીધો વિપક્ષને અને હવે વિપક્ષ એક એક હથિયાર કાઢી અને હર્ષ સંઘવી સામે નિશાન તાકી રહ્યા છે કે ભાઈ, વાતો ના કરો, જે થાય છે ને બંધ કરાવો. આટલો મોટો પોલીસ ફોર્સ તમારા પાસે છે, છતાંય અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર જેવા મોટા શહેરોમાં આ ડ્રગ્સ પહોંચે છે કેવી રીતે? આ દારૂની હટડીઓ જામે છે કેવી રીતે? અને એમાં હવે જોવાનું એ રહે છે કે હર્ષભાઈ એક્શન લે છે કે પછી આક્ષેપોના પ્રતિ આક્ષેપની એ જ આખી રમત ચાલુ રહે છે. આમાં ક્યાંય પ્રજાના કોઈ પ્રશ્નો હલ થવાના નથી, દારૂ આવતો બંધ થવાનો નથી, ડ્રગ્સ આવતું બંધ થવાનું નથી, કારણ કે આક્ષેપો બહુ ગંભીર થઈ રહ્યા છે. એવા ગંભીર થઈ રહ્યા છે કે કેટલાક અધિકારીઓ જાણીબુજીને આ ચાલવા દે છે એવું વિપક્ષના ધારાસભ્યો આક્ષેપ કરી રહ્યા છે અને એમના ઘર ભરી રહ્યા છે એવા આક્ષેપ થઈ રહ્યા છે. એવા સંજોગોમાં સોશિયલ મીડિયા પર અપીલ તમે કરી દો કે તમારા જ શહેર, જિલ્લા, મોહલ્લામાં અગર ક્યાંય દારૂના અડ્ડા ચાલતા હોય તો મને વિડીયો મોકલો, તો શું થાય? કેટલીક જગ્યાએ બહેનોએ જાતે આવી દારૂની ભઠ્ઠીઓ તોડીને બંધ કરાવી છે અને ત્યાંનું પોલીસ તંત્ર ચૂપ રહ્યું છે. તે સંજોગોમાં કયા મોઢે નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ આવી અપીલ કરી? ચૂપચાપ જે ચાલતું હતું એ બંધ કરાયું હોત તો? એમના જે પૂર્વ હતા ને જાડેજા સાહેબ, એમને સુરતમાં સુરત ભાજપના એક નેતાએ કીધેલું કે મેં દારૂના અડ્ડાની ફરિયાદ કરી તો પોલીસ મારા ઘરે આવી. હવે આવું જ્યાં તંત્ર ચાલતું હોય ત્યાં નાયબ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા થ્રુ હીરો બનવાની ક્યાં જરૂર હતી? આ તો એવું લાગે છે કે આ બેલ મુજે મારની પગ જ કુહાડા પર મૂકી દીધો છે. આમાં ક્યાંય ને ક્યાંય વિપક્ષ કરતાં પણ વધારે ભાજપની આંતરિક જૂથબંધી દેખાઈ રહી છે, જે ઈચ્છે છે કે વિપક્ષ તૂટી પડે નાયબ મુખ્યમંત્રી અને એમના ગૃહ વિભાગ ઉપર, જેથી આ મંત્રીની ઇમેજ ખરડાય અને એનો લાભ ભાજપના જ કોઈ બીજા નેતાઓને મળે. આમાં કોણ લાભ ખાટી જાય છે એ તો કાં તો ઉત્તરાયણ પહેલાં ખબર પડશે ને કાં ઉત્તરાયણ પછી. પેચ કપાય ને તો જ ખબર પડે કોનો પતંગ કપાયો. દર્શક મિત્રો, રાજકીય ચહલપહલ અને આંતરિક જૂથવાદથી જે વમળો પેદા થાય છે તેના ઉપર સ્પષ્ટ માહિતી અને વિશ્લેષણ જાણવા માટે મુલાકાત લો www.benefitnews24.comની, અથવા જો તમને સાંભળવાને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.